નમસ્કાર, હું છું Azaz Shaikh. Gujarat ન્યૂઝના સમાચારોમાં આપનું સ્વાગત કરું છું. સમાચારો વિસ્તારથી જોઈએ તો સુરતના ઉધના રેલવે સ્ટેશનને હાઈટેક બનાવવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ઉધના રેલવે સ્ટેશનને ડેવલપ કરવા માટે કેટલાક નવા પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને જેમાં કેટલાક નવા પ્લેટફોર્મ ઉપર પ્રવાસીઓને પૂરતી વ્યવસ્થા ના હોવાના કારણે અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જેમાં વિશેષ રૂપથી વૃદ્ધો અને ખાસ કરીને દિવ્યાંગોને કે જે એક્સિલેટર લિફ્ટ જેવી સુવિધા ન હોવાથી વૃદ્ધ અને દિવ્યાંગ પ્રવાસીઓનો લગેજ લઈને દાદર ઉતરવું ચડવું પડી રહ્યું છે અને જેથી કરીને પ્રવાસીઓ પ્રશાસન સામે વ્યવસ્થિત વ્યવસ્થાની માંગ કરી રહ્યા છે. ત્યારે અમારા સંવાદદાતા આનંદ ગુરવ સાથે અનેક પ્રવાસીએ પોતાની આપવીતી દર્શાવી હતી. આવો સાંભળીએ.
સુરત શહેરના પ્લેટફોર્મનું કામ શરૂ હોવાથી ઉધના રેલવે રેલવે સ્ટેશન પર તમામ જે ટ્રેનો છે એનો સ્ટોપેજ આપી દેવામાં આવ્યો છે. તેને લઈને જે ઉધના રેલવે સ્ટેશન છે એને ડેવલપ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે ઉધના રેલવે સ્ટેશનના જે પ્લેટફોર્મનું જે અત્યારે હાલ જે છે એ કામ જે છે એ કામ અત્યારે કરવામાં આવી રહ્યું છે અને જે કામગીરી છે એ કામગીરી અ, અધૂરી છે એવું અ, દેખા દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જે રીતની જે સુરતની તમામ જે ટ્રેનોનું સ્ટોપેજ જે છે એ ઉધનામાં આપી દેવામાં આવ્યું છે. એંસી જેટલી જે ટ્રેનો છે એ અહીંયા સ્ટોપેજ છે. ત્યારે વાત કરવામાં આવે તો સુરતથી અ, મુંબઈથી ભુસાવલ જવાવાળી પર ડે વાત કરવામાં આવે તો આશરે ત્રેવીસથી ચોવીસ જે ટ્રેનોનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. ત્યારે અ, સુરત બ- સુ- સુરતથી બરોડા તરફ જવાની જે ઓગણ ઓગણત્રીસથી ત્રીસ જેટલી ટ્રેનો જે છે એનું સ્ટોપેજ પણ ઉધના વિસ્તારમાં, ઉધના રેલવે સ્ટેશનમાં આપવામાં આવ્યું છે. ત્યારે જે પ્રવાસીઓ છે, જે લોકો જે છે એ પ્રવાસ કરતા હોય છે, એ લોકો જ્યારે ઉધના સ્ટેશન પર ઉતરતા હોય છે ત્યારે એમને જે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જે વૃદ્ધો છે, જે દિવ્યાંગો છે, એ લોકો માટે ખરેખર હાલાકી ભોગવી રહ્યા છે એવા જે દ્રશ્ય છે એ દ્રશ્ય આપણે જોયા છે. ત્યારે આપણી સાથે કેટલાક જે પ્રવાસ કરીને અ, જે માતા જે આ, અ, જે વૃદ્ધ અ, મહિલા જે છે એમને જે તકલીફ પડી છે એમને આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરું છું કે જે રીતની અહીંયા જે ટ્રેનનો સ્ટોપેજ આપવામાં આવ્યું છે, ક્યાંથી આવ્યા હતા, કેવી રીતના જે હાલાકી છે એમને અ, પડી રહી છે. જી, આપનું નામ?
મનીષા શાહ. અમે લોકો રાજકોટથી સફર કરી રહ્યા છીએ, એટલે આઠ નવ કલાકનો સફર કરીને udhna station ઉપર ઉતર્યા છીએ, કારણ કે સુરતમાં સ્ટોપ આપેલો નથી. પણ અહીંયા આવ્યા એટલે અમારો સામાન અમે લોકો લઈને સીડી ચડીને આવ્યા છીએ. એટલે જે લોકો વૃદ્ધ છે, જે લોકો અપંગ છે, એ લોકો આટલી બધી સીડી ન ચડી શકે, એટલે અમને ખૂબ જ હાલાકી ભોગવી પડી રહી છે. એટલે નવ કલાકનો સફર સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં અમે કરીને આવ્યા, પણ અહીંયા કોઈ સગવડતા રાખેલ નથી અને અમે પૂછ્યું પોલીસને કે ભાઈ કઈ રીતે આમાં જવાનું છે, તો એ લોકો પણ એમ જ જવાબ દે છે કે તમારે સીડી જ ચડવી પડશે, બીજો કોઈ ઓપ્શન એના માટે રાખેલ નથી. એટલે અમે તો પ્રશાસનને કે સ્ટેશનના જે છે એને એ જ કહીએ છીએ કે અપંગ લોકો જે છે, વૃદ્ધ લોકો છે, એ લોકો માટે સગવડતા બીજી કોઈ રાખવી જોઈએ. લિફ્ટ છે નહીં, એક્સેલેટર છે નહીં અને કોઈ પણ જાતનો બીજો કોઈ પ્રબંધ કરેલો નથી, વ્હીલચેર કે એવું કંઈ પણ રાખેલ નથી. એટલે અમે લોકો દાદરા ચડીને એટલો સામાન લઈને ઉપર ચડ્યા છીએ, તમે જોઈ જ રહ્યા છો. એટલે પ્રબંધ બીજો કોઈ ઓપ્શન આમાં રાખવો જોઈએ, મારું એટલું કહેવું છે.
તમારી માતાજી કેટલી કેટલી ઉંમર છે એમની, કેવી રીતના એમને હાલાકી પડી છે? જે રીતની વ્યવસ્થા જે છે એ વ્યવસ્થા તમારે પૂરતી જોવા નથી મળી, તેને લઈને કેવા પ્રકારની હાલાકી જે છે એ તમારી માતાજીને પડી છે?
એમની બાસઠ વર્ષની ઉંમર છે અને અમે કીધું કે આ રાજકોટથી આઠથી નવ કલાકનો સફર, અમારી ટ્રેન પણ મોડી હતી એટલે ઓલમોસ્ટ દસ કલાકનો સફર કરીને આવ્યા છીએ. પણ ના વ્હીલચેર છે ના કંઈ છે, એમને પગનો દુખાવો છે, પણ છતાં પણ કોઈ ઓપ્શન નથી, એટલે સીડી જ ચડીને આવવું પડે છે. અમે લોકો ત્રણ ત્રીજા નંબરના પ્લેટફોર્મ ઉપર ઉતર્યા છીએ, પણ કોઈ પણ જાતની બીજી કોઈ ઓપ્શન નથી. અને પોલીસને જેમ મેં કહ્યું કે એમને પણ એ જ કીધું, અમને એ જ જવાબ મળે છે કે ના, અહીંયા કોઈ સુવિધા અમે બીજી રાખેલ નથી અને બીજી કોઈ છે નહીં. એટલે આવા જવાબો મળે છે, એટલે અમારી અમે મજબૂર છીએ કે ભાઈ સીડી ચડીને જ અમારે આવવું પડશે. અને ઉતરવા ટાણે પણ સીડી ચડીને ઉતર, એટલે આટલી સીડી ચડો ઉતરો આટલો સફર, એટલે ખૂબ જ હાલાકી અમે લોકો ભોગવીને આવ્યા છીએ. અને અડધી કલાક તો અમારે બેસવું પડ્યું, કારણ કે એમની સ્થિતિ એવી નહોતી કે તરત અમે લોકો ટ્રેનથી ઉતરીને આવ્યા. એટલે અડધી કલાકનો રેસ્ટ લીધો, આમ તેમ ફર્યા કે જોયું કે ભાઈ કંઈક બીજી સુવિધા હોય કંઈક મળે, પણ અહીંયા કંઈ જ નથી. આટલું સરસ સ્ટેશન, મોટું સ્ટેશન, પણ કોઈ સુવિધા નથી, એટલે ખૂબ જ અમને હાલાકી ભોગવવી પડી છે.
પ્રશાસને કેવા પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ? જે અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે કુંભ મેળો જે છે એ પણ શરૂ થઈ ગયો છે અને સુરતની મોટી સંખ્યામાં જે લોકો છે કુંભ મેળાની મુલાકાત લેવા જઈ રહ્યા છે, જેમાં વૃદ્ધો, બાળકો અને તમામ જે લોકો છે એ લોકો જે છે પ્રયાગરાજ જવાના છે. તેને લઈને પ્રશાસને કેવા પ્રકારની વ્યવસ્થા કરવા જોઈએ, કેવા વૃદ્ધો અને કેવા દિવ્યાંગ જે લોકો છે એ લોકોને હાલાકી ના ભોગવવી પડે એના માટે કેવા પ્રકારની વ્યવસ્થા તમે ઈચ્છી રહ્યા છો?
અમે તો એટલું જ ઈચ્છીએ છીએ કે પાવન કુંભ મેળામાં જે લોકો જાય છે, એ અમે લોકો રાજકોટથી આવી છે તો પણ આટલી હાલાકી, તો અહીંથી કુંભ મેળાની સફર તમે કરીને જાઓ તો કોઈ પણ જાતની સુખ સગવડતા તમને ન મળે અને ત્યાં પણ એટલી ભીડ, તો ખૂબ જ થાક લાગે એવો છે. એટલા માટે કોઈક બીજી વ્યવસ્થા કરવી જોઈએ, લિફ્ટ રાખવી જોઈએ, કાં તો શું કહેવાય, વિકલાંગ જે લોકો છે એ લોકો માટે વ્હીલચેરની પણ સુવિધા આમાં રાખેલી નથી. નાના બાળકો છે એમને પણ ભીડમાં ખૂબ જ સફર કરવી પડીને આવે છે. સામાન લઈને સાથે ચાલતા હોય તો સામાન ઉપાડીએ, લિફ્ટ નથી, એક્સેલેટર નથી, વ્હીલચેર નથી, એટલે કોઈ પણ જાતની સુવિધા છે નહીં. એટલે આ બધી સુવિધા ઊભી કરવી જોઈએ. તમારી પાસે લિફ્ટની સુવિધા ન હોય તો એટલીસ્ટ વ્હીલચેર તો તમે ઓફર કરી શકો કે જે લોકો ચાલી નથી શકતા, વિકલાંગ છે, પણ એ પણ કંઈ રાખેલ નથી. એટલે ખૂબ જ અમે તકલીફમાં છીએ. અને પ્રયાગરાજ તો હજી ઘણું દૂર છે, પણ અમે તો રાજકોટથી આવીને પણ થાકી ગયા. અડધી કલાક, એક કલાક, અડધી પોણી કલાક અમે લોકોએ સ્ટેશન ઉપર જ રેસ્ટ લીધો કે ભાઈ પછી આગળ ચાલીએ. અત્યારે તો એવું છે, પણ શું કરીએ હવે, આમાં કંઈક પગલાં લેવા જોઈએ સરકારે અને સ્ટેશન માસ્ટરે કંઈક જોવું જોઈએ આમાં.
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો પ્રશાસને એક સારા પગલાં લેવા જોઈએ ને જે માતાજી છે એ માતાજીને હાલાકી ભોગવી પડી હતી અને એમને જે છે એમને સાથે સાથે લગેજ લઈને જ્યારે આટલી ઉપર ચડવાનો વારો આવ્યો હતો, જેને લઈને જે માતાજી છે એ થાકી ગયા હતા ને એમને બેસવાનો વારો આવ્યો હતો, ત્યારે શું ત્યારે વાત કરવામાં આવે તો ઉધના રેલવે સ્ટેશનની જે આ પ્લેટફોર્મ છે અત્યારે હાલ જે છે એનું જે કામગીરી જે છે કામગીરી ઠપ પડી હોય એવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જે લિફ્ટની વાત કરવામાં આવે તો લિફ્ટ જે છે એક પેલા જે સામેવાળા જે બ્રિજ બ્રિજ બનાવેલો છે એ ફૂટ ઓવર બ્રિજ પર છે. એક્સિલેટરની વાત કરવામાં આવે તો એક નંબર પર એક્સિલેટર રાખવામાં આવ્યું છે. ત્યારબાદ જે છે તમામ જે એકથી લે એક પછી જે પાંચ પ્લેટફોર્મો છે, પાંચે પાંચ પ્લેટફોર્મો પર કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી એવું અહીંયા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સુરત શહેરની તમામ જે ટ્રેનોનું સ્ટોપેજ તો આપી દેવામાં આવ્યું છે, પણ એની સામે વ્યવસ્થા નબળી પડી હોય એવું જોવા મળી રહ્યું છે. આનંદ ગુરવ, સુરત.